નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં પોષી પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સેવાતીર્થ સ્થાન તરીકે જાણીતા સંતરામ મંદિરમાં આજના દિવસનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે પ્રસાદી રૂપે લોકોને બોર આપવામાં આવે છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો બાધા પૂર્ણ કરવા માટે સંતરામ મંદિર પહોંચતા હોય છે. બાળક બોલતું ન હોય કે પછી તોતડું બોલતું હોય તો તેના માતા પિતા અથવા સ્વજન સંતરામ જ્યોતની બાધા રાખે છે. સંતરામ મંદિરમાં બોર ઉછાળવાની બાધા રાખવામાં આવે તો બાળક ન બોલતું હોય તો પણ બોલતું થઈ જાય છે, જેને કારણે મંદિરમાં હજારો કિલો બોર ઉછાળવામાં આવે છે. મંદિરની ઉપર ધાબુ આવેલું છે, ત્યાંથી બોર ઉછાળવામાં આવે છે અને નીચે લોકો બોર ઝીલતા હોય છે. એક માન્યતા પ્રમાણે વર્ષો પહેલાં એક મહિલા સંતરામ મંદિર પાસે માન્યતા પ્રમાણે વર્ષો પહેલાં એક મહિલા સંતરામ મહારાજ પાસે આવ્યા હતા અને તેમનું બાળક ન બોલતું હોવાની સમસ્યા જણાવી હતી. આ સમયે સંતરામ મહારાજે બાળક બોલતું થઈ જાય એને માટે યથાશક્તિ પ્રમાણેની વસ્તુ ધરાવવા જણાવ્યું હતું. ત્યારે માનતા પૂર્ણ થતાં મહિલાએ બોર ધરાવ્યા હતા. ત્યારથી જ આ પરંપરા ચાલતી આવે છે. સંતરામ મંદિરમાં 100 વર્ષ પૂર્વે બોર ઉછાળવાની પ્રથા શરૂ થઈ હતી. ત્યારે હવે દર વર્ષે 1 લાખથી વધુ ભક્તો પોષી પૂનમના દિવસે સંતરામ મંદિરની અખંડ જ્યોતના દર્શન અને બાધા માનતા પૂર્ણ કરવા માટે સંતરામ મંદિરમાં આવતા હોય છે.